હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે આવ્યા છે પ્રેમપરામાં, કારણ કે બેબીનું welcome કરવાનું છે. હવે અહીંયા બધા ડેકોરેશન કામ કરી દીધું છે ચાલુ. અહીંયા જો ફ્લાવર લઈ આવ્યા છે, આસોપાલવના પાન ને કંકુ ને સરસ મજાનો છે રૂમાલ.
આમ હોય
બેબીની મસ્ત મસ્ત નાની નાની પગલીઓ પાડવાની છે. હવે આપણે બેબી બોય છે કે ગર્લ એ વિડીયોમાં આગળ કહીશું.
ગમે હાલ આવે તો મૂકી દઉં. આમ
ચાલો હવે હું પેલા ડેકોરેશનમાં મદદ કરાવું. દક્ષિતભાઈ જો ફુગ્ગો અને ફિરકીને લઈને આવ્યા છે. બાવ હાટું કા દક્ષિત?
નાખવાનું છે
બાવ તો હજી આવવાનું છે.
હા, એ નાખી હાલ છે કર્યા જો.
હેલો
હાય.
હેલો.
તો અત્યારે મસ્ત મજાનું ડેકોરેશન ચાલુ છે. જો અહીંયા welcome લખાય છે.
એ શું કરવાનું છે? હેલો, આવી જાઓ બધા ડેકોરેશન કરવા. મસ્ત મજાના ગેંદાના ફૂલ છે. અહીંયા છે ગુલાબ, મસ્ત ગુલાબી છે હો. તો બધા મસ્ત મજાનું ડેકોરેશન કરી છે, તો આવી જાઓ બધા. અહીંયા જો કૃપાલી લખે છે welcome.
તો જાણે ડબલ્યુ વીખી નાખ્યું છે, આમ જો ફરીથી કરે છે.
હેલો, જો આમ જો આણે જો કેવો ભગો કર્યો છે હો.
ડબલ્યુ પણ ડબલ્યુ નથી જવું.
આમ જો ડબલ્યુ કર્યું હતું ને પેલો વેલો અક્ષર વીખી નાખ્યો. જો આમ જો અહીંયા જો ડબલ્યુ છે ને આ શું છે? એલકમ, એલકમ,
Welcome થઈ ગયું, welcome ની બદલે.
Welcome ની બદલે એલકમ કરી નાખ્યું છે. તો જો અમે સ્પેશિયલી જીતુભાઈ નો ફોન આવ્યો હતો કે આવી જાઓ, બેબી આવવાનું છે, એટલે અમે આવી ગયા છીએ. સ્પેશિયલી જીતુભાઈએ ફોન કર્યો હતો એટલે અમે ભૂગી જ ગયા અને ડેકોરેશન કરવા જ મળ્યા છે.
એમાં વાટે જ જોઈ કોકનો ફોન.
વાઈટ જ જોઈ રહ્યા હોય, અમે ફોન આવે એટલે પૂગી જવાનું, વિડીયો આપણો થઈ જાય ચાલુ. હેલો, અમે જો હવે અહીંયા સુધી પૂગી ગયા છે. અડધું ડેકોરેશન આપણું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે.
લાય આ લાય.
હવે અડધામાં ફૂલ થઈ ગયા છે તો મંગાવી લીધા છે અમે, એટલા વધ્યા છે.
પાછા સઠીમાં થોડા ખાલશે. એક થાળી.
ફુગા લગાડવા
કન્ટિન્યુ બ્લોગમાં
આઈ ગઈ કેમ થઈ?
પલ્લુ કાતર લઈને અંદર,
હજી જો ફુગા ફુલાવે
કામ રહી ઓલી પાસે. એ થાળી ખાલી કર, કંકુ કરવું છે.
જો અહીંયા ફુગાઈ પણ ફોલાવી નાખ્યા છે અને અહીંથી તે અહીંયા સુધી ડેકોરેશન કરી નાખ્યું છે.
કાતર લઈને અંદરથી પલ્લુ.
મારો ફોન
તો હવે મસ્ત મજાનું ડેકોરેશન થોડું કરી નાખ્યું છે અને હવે જો અહીંયા ફુગાની બધું લગાડે છે.
આપણે ભલે નામ દીધું વધારે રાખે જીતુભાઈ કે ભાઈ
મસ્ત અહીંયા થોડું કરી નાખ્યું છે કાંઈ કટાને એવું.
હું ટેપ ઉખડું છું.
પલક જો ટેપ ઉખડે છે, કટિંગ કરે છે, કાતર લઈને બેસી ગઈ છે મોટી. પારસ અહીંયા ફુગા આંબાવે છે.
ઓલો લઈને બ્લુ બ્લુ
હેલો, હવે જો અમે અહીંયા બેબી માટે મસ્ત ગોદડી ડેકોરેશન કરીએ છીએ, કારણ કે અહીંયા માતાજીનું સ્થાનક છે તો આપણે અહીંયા સુવડાવશું.
ફુગા નથી, ફુગા નથી, એમાં ફુગાથી ફુગા નથી પાંદડા દેખાતા. જો કર્યા મૂક્યા ફુગા એમને મૂક્યા મૂક્યા તો મૂકતા ફુગા ખાલી આમ તો લુલકો કરીને આ ભાવના ટીવાડવાના
બાકી પગલી પાડીને આવશે અને અહીંયા સુવડાવશું. અને અહીંયા એના મમ્મીનો ખાટલો રાખ્યો છે, છોકરાઓ રમે છે જો બેસીને.
હવે છે ને આ અત્યારે આમાં ગેમ કરવા જવું છે, ફોન લઈને આવે ને
હજી આપણું ડેકોરેશન ચાલુ જ છે,
ફોન લેવા જઈએ ક્યારે આવશે ડોહા?
આ લઈ તો ઓલે તમે ફોન તમે ફોન કર્યો હતો, ક્યાં પૂછ્યા?
તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો જુઓ પેલા અહીંયા ત્રાસ છે મસ્ત કંકુનું, એમાંથી મમ્મી અને બેબી બે પગલી કરશે. પછી જો મસ્ત ડેકોરેશન છે, બધા હાલાઓ. આ આરતીની થાળી છે મસ્ત મજાની, અમારા દ્રષ્ટિબેન ઉતારવા કદાચ કદાચ હો તો જ ઉતારી.
કદાચ મુંજ.
હાલો દ્રષ્ટિ જ ઉતારવાની છે. હવે હાલાઓ મસ્ત છે જો ફ્લાવર નું બલૂન્સ નું ડેકોરેશન.
કુપા લે તો ખરી, બોલ તો ખરી. ઈ તો બોલી ગયા.
ફાઇનલી ડેકોરેશન થઈ ગયું. તું કઈ ચાલુ છે?
ફાઇનલી ડેકોરેશન થઈ ગયું.
આમ ફરી લલાય કપાયા નહીં.
ઊભી ઊભી રે, ઊભી રે.
જો આપણે બાવનું નામ હજી પાડ્યું નથી, પણ પાવ પરથી પાડવાનું છે એટલે પી રાખી દીધો છે, ગોઠવી દીધો છે અને ગોદડી બોદડી.
જો અહીંયા છે ત્રાસ છે, અહીંયા પગલી કરવાની છે એટલે welcome લખેલું છે.
બાવના પપ્પાની બેઠા છે અહીંયા.
જો અહીંયા સ્વાગતમાં બેઠા છે બધા અત્યારે.
સ્વાગત. બાવના પપ્પા હોતે ને બેઠા છે એમને. રાહુલભાઈ, આમ રાહુલભાઈ મોઢું વગા અંદર દીધું.
કેટલું મસ્ત ડેકોરેશન થઈ ગયું છે.
આ છે કંકુનો ત્રાસ. અહીંયા welcome સરસ મજાનું લખેલું છે. અહીંયા બેબીને ને એના મમ્મીને પગલા પાડવા માટેનો રૂમાલ છે. અહીંયા છે આરતીની થાળી.
આવી ગયું.
સરસ મજાનું ડેકોરેશન. આ બધા અહીંયા વિડીયો શૂટિંગ કરે છે. મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે.
જો રેડી થઈ ગયું, હવે આવે એની જ વાટ છે હવે.
<laughs> વાઈટ જોઈશ કા હવે? ચાલો,
આવો, પધારો પધારો.
આ જોયું, દ્રષ્ટિબેન નો ભાણિયો આવે છે કા? એ લે લે લે, ઇતની સારી ખુશી,
ઇતની ખુશી, ઇતની ખુશી, ઇતની ઇતની
ઇતની સારી ખુશી. ગાંડી થઈ ગઈ એલા. ચાલો, મસ્તનું ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લીટ એકદમ.
ચકાચક.
તો અહીંયા ખિલખિલાટમાં અમારું બાવલું આવી ગયું છે. એમના મમ્મી
તો જો હવે આવી ગયા છે
ફાઇનલી આવી ગયું છે બાવલું.
અહીંથી આમ અહીંયા નિહરશો. આવી ગયું છે.
અહીંયા છે બાવ, બાવલાને ઢાંકી દીધું છે.
અમારું બાવ આવી ગયું છે નન્નાનું.
માસીએ તેડી લીધું છે બાવને. ચાલો
મસ્ત મજાનું એનું.
ચાલો, દાદી માયા બધા તેડો છે. બધા એલા જ આવે છે, જોતા આવે છે. આરતીની થાળી તૈયાર કરીએ છીએ.
હવે જો દ્રષ્ટિ છે ને આ પગલી લઈ લે હે અને ઓલી સાઈડ રાખી દે હે, જ્યાં બાવ સૂતું હતું ત્યાં. અને અહીંયા છોકરાઓ રમાડવા મળ્યા છે. પેલા તો યુવરાજ રમાડે છે. યુવરાજ, કેવું બાવ છે?
કેમ બાકી?
નાનું નાનું. અરે વાહ, બાવ આવી ગયું છે ઘરે. બાવનું welcome મસ્ત મજાનું કરી નાખ્યું છે. ચોકલેટ ને એવું બધું દઈ દીધું છે. અને હવે જો ચા બનાવે છે.
ચા બનાવે છે.
અને હવે જો આપણું બાવલું રમવા મળ્યું છે.
પ્રાર્થ પાર્થ નહીં.
એ એ એ એ દાંત કાઢે છે. એ
કોણ નામ પાડવાનું છે?
પ્રથમ.
કોણે કીધું?